ચાલુ કરીશ પાછી હો. માથો જોજે, આમ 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 કર. માધુ શું કરે છે દીકો? જોજે દૂરે, એમ કર, એમ કર. માધુ આમ જો, માધુ પડ્યા હતા. દીદી બટકું પડશે. હાલો માધુના પેલાવો એ. હાલો, જો આ સાબુ પાડો તો. હાલો હાલો, લાઈટ કરો.
હાલો, પંખો ચાલુ કરો.
અહીંયા અત્યારે અમારા પર તઈ રિપેરિંગ ચાલુ છે, ખેદાન મેદાન કરી નાખ્યું છે અને દુર્વાએ ઠેકડા મારવાનું ચાલુ કર્યું છે. પટિયું પગમાં આવે છે તો બંધ નથી થતી, વાગી જાય હો. દૂર વાગી જાય, વાગી વાગી જાય બટુ, એને વાગી જાય. જો બટકું ભરે છે. માધવ, અમાર માધવ તો શીળો છે, શીળો. એ રાજા, એ ગટ્ટો, એ ગટ્ટો ચિંગી. આ રાજા મહારાજા છે.
મમ્મા, ભાઈનું છે.
તો એને બાજુ બે જા.
ના, મેં તો
નહીં, દૂર દૂર, એને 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 કાંઈ હળ એ લાગે બટું, એમ ન કલાય. તું આમ જો, છાની માની એને બાજુ બે જા. એવું નથી કરવું, એને ન ગમે.
કેવું લગાડવાનું?
દૂરો, એ દુર્વા, તને કહું દુર્વા, હમણાં તું હું ક્યાં ગઈ હતી? રાણપુર ગઈ હતી? રાણપુર નહીં, હું માંડવીને બિયા કઢાવવા ગઈ હતી. મટુકી મટુકી મોઢામાં ન નાખાય, પાઈ મૂકી દે, કાઢી નાખ, કાઢી નાખ. ન્યા એમ આમ જો, એના હાથમાં એમ થયું. એ અજન ગોલો ખાન કતો ભૂ પિત્તરમ તો બંધ કચ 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 કચ.
માધુ જા, માધુ, માધુ.
જો દીદી બે ગઈ, જો જો દીદી.
ઉઈ ગઈ, ઉઈ ગઈ. માધુ લે, માર માથું દઈ દે.
લે હાલે દીદી. અમે પણ અહીંયા નહીં, જો ના પડે છે ટકું. જો અમે પાર્લર ચાલુ નથી કર્યું. દૂરી મારશે તને હો.
આ માધુ.
હે દે દીદી, દે, આપી દો. હાલો દીદી, આ દે, હાલો હાલો.
દુર્વાએ મોટો હુડો લીધો છે. આ પટ્ટીયું ને પટ્ટીયું ને બધું મૂકી દે. દુર્વા જો બધું કામ કરે કા દુર્વા? સેજ આમ જો દુર્વા ઊભી મૂકી દે, ઊભી મૂકી દે દુર્વા. આમ બસ ને નીચે ઊભી મૂકી દે. આપણે અહીં કેમ મૂકી? ન્યા નહીં, ન્યા નહીં, અહીં દરવાજા પાસે મૂકી દે, ત્યાંથી નીચે પડી જાય દુર્વા. આ બસ એમ મૂકી દે, વાંધો ને ભાઈ નો આંબે ને મૂકી દે આવડિયા. હિમર ઢીંગુડી હો, એ ઢીંગો એ નથી લેવું, મૂકી દે.
દાંડિયા રાસ લેવા.
અહીંયા ડ્રીલથી લઈને પિન ભરાવીને જોજે હો હમણાં. પેલા માધવ અહીંયા આ કામ કરે છે, દુર્વાબેન અહીંયા એકડા જોવે છે. શું જોવે છે? હે, ઓહ, જવાબ દ્યો. આ દુર્વા મારે હામું જોતો, મારે હામું જોતો.
શું છે? શું છે?
દુર્વા અહીંયા એકડા જોવે છે. અહીંયા કામ, અહીંયા તો
ખુરશી દે.
ખુરશી દો, હાલો ખુરશી દો. અને આ મમ્મી રસોઈ બનાવે છે ને અહીંયા માધવ જો કામ કરે છે ને હું અહીંયા જાઉં છું ખુરશી લેવા. શું કરશો તું?
માંડવી.
જો દુર્વા માંડવીને દહીણું કરે છે. લગભગ આખા ખેતરમાં દુર્વા જ માંડવી વાવવા જવાની છે કા?
હમ
હાલો બધે દહીણું કરવા કે એ શું ઘા કે છે? કાકરા
નાનો.
દાણો એ અહીંયા નખાય. જો આ તગારું સ્પેશિયલ એનું જ છે.
આ પાડગા.
એ પાણકા પાણકા બહાર ઘા કરી દેવાય. જો મારે દુર્વા માંડવીને દહીણું કરે જો જો આમ જો દુર્વા આવા આવા ફાડા વીણાય. જો આમ જો એમ કે હાલો બધા નવરા હોય દહીણું કરવા કે,
હવે નવરા દેણ કરવા.
એટલે જલ્દી પતી જાય.
હા, હું કાકરો બાઈ.
અમારે દૂરું દહીણું કરે છે ને, જો અમારે દુર્વા જેવું દહીણું કરતા હોય ને, અમારે દૂરું દહીણું અમારે દૂરું જેવા દહીણું કરતા હોય ને તો લગભગ વાવા ટાણે ન થઈ રહ્યું લાગે. આ નાખ દે આ. હાલો આપણે માંડવીને દહીણું કરી નાખી કા દૂરું?